નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, દીવો એ એવી વસ્તુ છે જે વ્યક્તિને જીવતે જીવતા મારી નાખે છે અને અત્યારે આધુનિક સમયમાં વ્યક્તિને કોઈ પણ કાર્ય કરવા માટે પૈસાની જરૂર પડે છે અને જ્યારે વ્યક્તિ પાસે પૈસા ન હોય ત્યારે તે કોઈ બીજા પાસેથી પૈસા ઉધાર લે છે અને આ પૈસા ચૂકવી ન શકવાના કારણે તેના પર દેવું વધી જાય છે અને મનુષ્ય દેવામાં ફસાઈ જાય છે. તો મિત્રો, વ્યક્તિએ ક્યારે દેવું લેવું જોઈએ અને કયા દિવસે દેવું લેતા બચવું જોઈએ, તો ચાલો અમે તમને આ વિડીયો દ્વારા વિસ્તારથી જણાવીએ. અને જો તમારા જીવનમાં કર્જ ખૂબ જ વધી ગયું છે, એટલે કે દેવું ખૂબ જ વધી ગયું છે, તો તમે આ માત્ર એક ઉપાય કરીને તમારા જીવનમાંથી કર્જ ઓછું કરી શકો છો અને દેવામાંથી છુટકારો મેળવી શકો છો. તો આ વિડીયોને અંત સુધી જોતા રહેજો. મિત્રો, ખાસ કરીને એક વાતનું ધ્યાન રાખો કે શનિવારના દિવસે ભૂલથી પણ દેવું ન લો, એટલે કે ભૂલથી પણ ઉધાર ન લો, કારણ કે શનિવારનો દિવસ શનિ ગ્રહ સાથે સંબંધ ધરાવે છે. શનિ ગ્રહને આપણા શાસ્ત્રમાં સૌથી ક્રૂર ગ્રહ માનવામાં આવ્યો છે, એટલા માટે શનિવારે લીધેલું દેવું તમે ક્યારે પણ ચૂકવી નહીં શકો, જેના કારણે તમે જીવનમાં ખૂબ જ વધારે મુશ્કેલી અને પરેશાનીમાં ફસાઈ શકો છો. બીજી વાત, શનિવારના દિવસે કોઈ પણ લોનના પેપર પર સહી ન કરો, કારણ કે મિત્રો, લોન પણ એક ઉધાર વ્યવહાર જ છે. કોઈ પણ મહિનાની આઠ, એક, સાત કે છવ્વીસ તારીખે દેવું ન લો, કારણ કે આ તારીખો શનિ ગ્રહથી પ્રભાવિત હોય છે અને આ દિવસે કોઈ લોનના પેપર કે દસ્તાવેજ પર સહી પણ ન કરો. જો બની શકે તો તમે સોમવાર, બુધવાર કે શુક્રવારના દિવસે જ ઉધાર પૈસા કે દેવું લો. આ ત્રણ દિવસો એવા હોય છે, જો આ દિવસોમાં તમે દેવું લો છો, એટલે કે ઉધાર લો છો, તો સરળતાથી ચૂકવાઈ પણ જાય છે. અને મંગળવારના દિવસે પણ દેવું ન લેવું જોઈએ અને આપવું પણ ન જોઈએ, કારણ કે મંગળવારે લીધેલું દેવું જલ્દી નથી ચૂકવી શકાતું. પરંતુ મિત્રો, જો તમે તમારા જીવનમાં ઉધાર પૈસા કે દેવું લીધેલું છે અને તે તમે પૈસા ચૂકવી નથી શકતા, જેના કારણે તમારા જીવનમાં ખૂબ જ મુશ્કેલીઓ આવી રહી છે, તમે ખૂબ જ મોટી પરેશાનીઓમાં ફસાઈ ગયા છો, ઉધાર લીધેલા પૈસા તમે ચૂકવી શકો તેમ નથી, તો તમારે માત્ર આ એક ઉપાય કરવાનો છે. તો મિત્રો, સૌથી પહેલા તમે નાગરવેલનું પાન લ્યો. કોઈ પણ દિવસે ભગવાન હનુમાનજીની સામે તમારે આ ઉપાય કરવાનો છે. એક નાગરવેલના પાન ઉપર ત્રણ લવિંગ રાખો. જો તમે ઈચ્છો બે કે પાંચ લવિંગ રાખી શકો છો, પરંતુ એક લવિંગ ન રાખો અને આ નાગરવેલના પાનને હનુમાનજીના ચરણોમાં અર્પિત કરી દો અને હનુમાનજીને પ્રાર્થના કરો કે હે પ્રભુ, બધું તમારું જ છે અને તમને જ સમર્પણ કરું છું, મને દેવામાંથી મુક્તિ અપાવો. મિત્રો, આ ખૂબ જ અસરકારક ઉપાય છે અને આ ઉપાયથી ધન આકર્ષણ થવા લાગશે, જીવનમાં ધનના સ્ત્રોત વધશે અને તમને મોટા મોટા કરજ અને દેવામાંથી મુક્તિ મળશે. મિત્રો, ત્રણ મંગળવાર કે ત્રણ શનિવાર સતત આ ઉપાય કરવો જોઈએ, તમને તેનો લાભ જરૂર જોવા મળશે. આ સિવાય મિત્રો, તમે એક સૂકું નાળિયેર લો અને તે નારિયેળને કાપીને તેમાં ખાંડ ભરી દો. હવે તે નારિયેળને ફરીથી બંધ કરી દો અને શનિવારના દિવસે આ નારિયેળને આ જ રીતે બાંધી દો. ત્રણ શનિવાર સુધી તમારે આ ઉપાય કરવાનો છે. આ ઉપાયને કરવાથી વ્યક્તિને જીવનમાં કર્જની સમસ્યાઓ દૂર થઈ જાય છે. સાથે જ મિત્રો, તમે એક નાગરવેલનો પાન જે ખંડિત કે તૂટેલું ન હોય તેવું એક પાન લ્યો. જો તમને તમામ પ્રયત્ન કરવા છતાં પણ જીવનમાં ધન લાભ નથી થઈ રહ્યું, ખૂબ જ મહેનત કર્યા બાદ પણ તમે તમારા જીવનમાંથી ગરીબી દૂર નથી કરી શકતા, તો આ નગરવેલના પાન પર તમે બે લવિંગ અને એક ઇલાયચી રાખો. તમે આ પાનને વાળીને બીડું બનાવી લો. મંગળવારની સાંજે આ પાનને તમે ભગવાન હનુમાનજીના ચરણોમાં રાખી દો. મિત્રો, ત્રણ મંગળવાર અને ત્રણ શનિવારના દિવસે તમે આ ઉપાય કરો, આનાથી તમારા જીવનની ગરીબી દૂર થશે અને જીવનમાં ધન પ્રાપ્તિના યોગ બનશે. શું તમારી પાસે ધન નથી આવી રહ્યું, ધંધો નથી ચાલતો કે પછી મંદી ચાલે છે, જીવનમાં ખૂબ જ પરેશાની છે, તો એક પાનનું પત્તું લો. તમે આ પાનના પત્તાને ઊંધું મૂકો અને લાલ ગુલાબની પાંખડીઓ મૂકી દો અને બંને હાથથી આ પાનને મા દુર્ગાને અર્પણ કરો. મિત્રો, આ ઉપાય તમારે શુક્રવારના દિવસે કરવાનો છે. આનાથી જીવનમાં ધન આવવાના માર્ગો ખુલી જશે અને ધન સંબંધિત તમામ પ્રકારની સમસ્યાઓ દૂર થશે. તમારા ધંધો પણ ખૂબ ઝડપથી પ્રગતિ હાંસિલ કરશે અને તમને નોકરીમાં પણ પ્રમોશન અને વેતન વધારાની પ્રાપ્તિ થશે. જો તમારો કોઈ મોટું કે કોઈ પણ કાર્ય લાંબા સમયથી રોકાયેલું છે કે થઈ નથી રહ્યું, જીવનમાં સંતાન સંબંધિત પરેશાની છે, તો આવી અવસ્થામાં તમે એક નાગરવેલનું પાન લ્યો અને તેને ઊંધું કરીને તેના પર બે લવિંગ રાખો. હવે મંગળવાર અને શનિવારના દિવસે કોઈ નદીમાં પ્રવાહિત કરી દો અને પ્રાર્થના કરો, તમારા જે કોઈ કાર્ય રોકાયેલા છે તે આ પાનના પત્તા સાથે વહી જાય. આનાથી બેથી ત્રણ મહિનામાં રોકાયેલા કાર્ય સફળ થઈ જશે અને જીવનમાં તમને તેજસ્વી પુત્રની પ્રાપ્તિ થશે. મિત્રો, આ નાના નાના ઉપાયો તમારા જીવનમાં ઘણી બધી ખુશીઓ લઈને આવે છે. જો તમારે સ્વાસ્થ્ય સંબંધિત પરેશાની હોય તો તમે એક પાનનું પત્તું લો અને તે પાનના પત્તાને સીધી બાજુ તમારી અનામિકા આંગળીથી રામ લખો અને તેને હનુમાનજીના ચરણોમાં રાખી દો. આ ઉપાય નવ મંગળવાર સુધી સતત કરો અને આ ઉપાય તમારે સાંજના સમયે કરવાનો છે. આનાથી તમારી સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યા દૂર થઈ જશે અને ઉત્તમ સ્વાસ્થ્યની પ્રાપ્તિ થશે. મિત્રો, આ ખૂબ જ અસરકારક ઉપાય છે. સાથે જ મિત્રો, રોજ સ્નાન કર્યા પછી ત્રણ વાર સવારે અને ત્રણ વાર સાંજે ઘરમાં શંખ વગાડો. સવાર સાંજ જ્યારે સમય હોય ત્યારે તમે આ કરી શકો છો. આનાથી તમારો દેવું પણ સમાપ્ત થઈ જાય છે, જીવન ધન પણ આવશે અને કાર્યોમાં સફળતા પણ મળશે. તો કરી લો આ ઉપાયો, કોશિશ કરો અને પ્રયત્ન કરો. ભગવાન હનુમાનજી તમારી દરેક સમસ્યાને દૂર કરશે અને તમારા જીવનમાં ખુશીઓ અને ધન સંપત્તિઓનો આગમન કરશે. આજ મનોકામના સાથે વિડીયોને લાઇક કરો, શેર કરો અને કોમેન્ટ બોક્સમાં જય બજરંગ બલી અવશ્ય લખો. સાથે જ તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.